દેશભરમાં લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ કોની સરકાર બને તેના પર સૌ કોઈની નજર હતી. ત્યારબાદ એનડીએ ગઠબંધનની બેઠકમાં એનડીએ ગઠબંધનમાં સમાવિષ્ટ પક્ષોના નેતાઓએ વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદીના નામ પર મહોર લગાવી હતી. આજે નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકે ત્રીજી વખત શપથ લીધા છે, જેને લઈને ભાજપ દ્વારા ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં આવેલ શહેરા વિધાનસભા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો અને કાર્યકરોએ એકત્રિત થઈ "modi સાહેબ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ" ના નારા લગાવી ફટાકડા ફોડી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત પીએમ બનવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, શહેરા ધારાસભ્ય પીએ રણવીરસિંહ ચૌહાણ, તાલુકા ભાજપ મહામંત્રી સંજય બારિયા, નટુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપ યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્ર પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, પંચમહાલ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.